પરંતુ શાળા જ નથી અહીં વાત થઈ રહી છે છોટા ઉદેપુર જિલ્લાના છેવાડે આવેલા જડિયા ગામના કલુડિયા ફળિયામાં આવેલી શાળાની આદિવાસી વિસ્તાર તરીકે ઓળખાતા છોટા ઉદેપુર જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે સરકાર મોટા મોટા દાવાઓ કરી રહી છે સરકાર સૌ ભણે સૌ આગળ વધે સર્વ શિક્ષા અભિયાન બેટી બચાવો બેટી પઢાવોની વાતો કરે છે પરંતુ છોટા ઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં હજુ સુધી શાળાનું બિલ્ડિંગ બન્યું નહોતું મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલ જડિયા ગામે કડુલિયા ફળિયામાં વર્ષ 2018 માં વર્ગ પ્રાથમિક શાળાની સ્થાપના થઈ હતી પ્રાથમિક શાળાની સ્થાપના ટીમાતે કરવામાં આવી હતી કે આ વિસ્તારના બાળકો અભ્યાસ કરી આગળ વધે પરંતુ વર્ષ 2018 થી આજ દિન સુધી આ વર્ગ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ બન્યું નથી ખાનગી મકાનમાં બાળકો થી પાંચ ધોરણનો અભ્યાસ કરી રહ્યા છે બે હજાર અઢારથી સ્કૂલ મારા મકાનમાં ચાલે છે અને હું તાત્કાલિક ધોરણે સ્કૂલ બનાવવા માંગુ છું અને છોકરાને અને મને બહુ તકલીફ પડે છે અને વારંવાર રજૂઆત કરવાથી સ્કૂલ બની બનતી નથી અને તાત્કાલિક ધોરણે બને એવી સરકારને હું માંગણી કરું છું બાળકોને વધારે તકલીફ પડે છે મને હું તકલીફ પડે છે અને શિક્ષકનોને હું તકલીફ પડે ને બધી રીતે જડિયાના કડુલિયા ફળિયામાં આશરે બે હજારથી વધુની વસ્તી છે અને અહીં પિસ્તાલીસથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે બાળકોને ભણીને આગળ વધવું છે અને તેમના વાલીઓ પણ બાળકોને ભણાવી ગણાવીને હોશિયાર બનાવવા માંગે છે પણ શાળાનું બિલ્ડિંગ જ નથી તો બાળકોને સારું ભણતર કઈ રીતે મળી શકશે શાળા ન હોવાથી એકથી પાંચ ધોરણના બાળકોને એક જ રૂમમાં સાથે બેસવું પડે છે ચોમાસા અને સિઝનમાં તો અહીં બેસવામાં પણ તકલીફ પડે છે

બહુ સારું શિક્ષણ મળે બહુ સારી school બની છે અમારે ગામડામાં school નથી બનતી આજે ભણાવું કાલ ભણાવું એવું બધો વાયદા કરે છે કઈ કોઈ ધ્યાન નથી લેતું કોઈ ધ્યાન લે એવી અમારી માંગ છે એક થી પાંચ ની શાળા છે પિસ્તાલીસ બાળકો અભ્યાસ કરે છે અત્યારે અને શાળાનું બિલ્ડિંગ નથી પણ મંજૂર થઈ ગયેલું છે બિલ્ડિંગ ન હોવાથી બાળકોને થોડીક તકલીફ પડે છે

સરકાર આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઊંચું આવવાની વાતો તો મસમોટી કરે છે તેવામાં સવાલ એ છે કે શું આવી સ્થિતિમાં બાળકો ભણશે રફિક ધણીવાલા જીએસટીવી